જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવશું સૂકા ટોપરાની ચીકી.
હાલો.
સૂકા ટોપરા લઈ આવ્યા છે, એને ધોઈ નાખ્યા છે ને એની હવે આ રીતે ચિપ્સ બનાવવાની.
આજે શું બનાવો?
બધી ચિપ્સ આજે આવી રીતે બનાવી લેવાની છે, પછી ખાંડમાં બનાવશું આપણે.
આજે શું બનાવવાના?
ટોપરાની ચીકી.
આજે શું બનાવવાના?
આપણે આજ ટોપરાની ચીકી બનાવશું. ચાસણી આપણે કર્યા પહેલાં છે ને કાગળ આપણે તૈયાર કરીને રાખવાનો છે. આમ તેલ ચોપડી દીધું છે ને કાગળ તૈયાર છે. હવે આપણે ચાસણી બનાવવા જાવ કે આપણે ખાંડ લઈ લીધી. ખાંડ કોઈ વસ્તુ બીજું નાખવાનું નથી, ખાલી ખાંડ જ. ધીમી આંચ ઉપર ખાંડ ઓગળવા દેવાની છે, એકદમ ધીમી આંચ રાખવાની, નહીતર લાલ થઈ જશે. આ રીતે આપણે ધીમે ધીમે ખાંડ ઓગળશે. ચૂલો એકદમ ધીમો જ રાખવાનો, ફાસ્ટ રાખવાનો જ નથી. આ રીતે ધીમી આંચ ઉપર આપણે ઓગાળી નાખવાની છે ખાંડ. એકદમ ઓગળી જાય ખાંડ પછી ટોપરું નાખી દેશું. ઓગળી ગઈ છે આપણે ખાંડ, ટોપરું નાખી દેશું.
તૈયાર છે આપણી ટોપરાની ચીપ્સની ચીકી. કેટલી મસ્ત જો પકડે. ટેસ્ટ કરી જો કીશું.
હવે હવે આપણે આજે ચાખીશું આપણે આ નથી ખબર. તે તે કોટન કેન્ડી જેવી લાગે. ગીતવાળ.
જો મિત્રો, તૈયાર છે આપણી ચીકી ટોપરાની. ખાવામાં એકદમ મસ્ત કડકડી મજા આવશે.